છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન અને જિલ્લા ભાજપના યુવા નેતા પિન્ટુભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને એક પત્ર લખતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામ્યો છે. પિન્ટુભાઈ રાઠવાએ લખેલા પત્રમાં જણાવ્યું છે કે છોટાઉદેપુર જિલ્લામાં અનેક કર્મચારીઓ આઉટસોર્સિંગમાં ફરજ બજાવે છે અને જેઓને આઉટસોર્સિંગમાં એજન્સી દ્વારા ચૂકવવામાં આવતા મહેનતાણામાં ભારે વિસંગતતા જોવા મળે છે. કર્મચારીઓને પગાર રૂપિયા ઓગણીસ હજાર સાતસો સત્યાવીસ મળે છે, જેમાંથી કપાત તરીકે પીએફના પંદરસો, પીટીના બસો અને જીએસટીના ત્રણ હજાર આઠ રૂપિયા કપાય છે, તેમજ છસો વીસ રૂપિયા એજન્સીનો સર્વર ચાર્જ હોય છે. તે બધું કર્યા બાદ ચૌદ હજાર પાંચસો નવ્વાણુંની રકમ થાય છે. તેમ છતાં કર્મચારીઓને બાર હજાર પાંચસો અગિયાર રૂપિયા અપાય છે. તો આમ કર્મચારી દીઠ બે હજાર આઠસો અઠ્યાસી રૂપિયા ઓછા શા માટે અપાય છે તે એક પ્રશ્ન અહીંયા થાય છે. પિન્ટુભાઈ રાઠવાએ સીધો આક્ષેપ કર્યો છે કે જે આઉટસોર્સિંગની જે એજન્સીઓ છે તે મોટા પાયે ભ્રષ્ટાચાર કરતા હોય અને આમાં મોટું કૌભાંડ હોય તેવો આક્ષેપ કર્યો છે. અને વધુમાં તેઓએ કહ્યું છે કે આવી એજન્સીઓને કાઢીને સરકાર દ્વારા તેવો નિયમ બનાવવામાં આવે કે જે તે કચેરી દ્વારા જ કર્મચારીઓનો પગાર થાય, કર્મચારીઓને પૂરેપૂરો પગાર મળી શકે. પરંતુ આઉટસોર્સિંગની જે એજન્સીઓ છે તે મોટા પાયે ભ્રષ્ટાચાર કરતી હોવાનો પિન્ટુભાઈ રાઠવાએ આક્ષેપ કરતા એક નવું કૌભાંડ બહાર આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. પિન્ટુભાઈ રાઠવાએ જિલ્લા કલેક્ટરને પત્ર લખી સમગ્ર બાબતની તપાસ કરવા વિનંતી સાથે માંગ કરી છે.
આઉટસોર્સિંગમાં કામ કરતા કર્મચારીઓને પૂરો પૂરો પગાર મળતો નથી. સરકાર નક્કી કર્યા છે પૈસા અને અલગ અલગ કચેરીમાં અલગ અલગ કર્મચારીઓને પગાર મળતો હોય છે, પરંતુ કર્મચારીઓ સુધી પહોંચતા જે તે એજન્સી દ્વારા એમને પૂરો પૂરો પગાર આપતા નથી. જ્યારે મેં જોયું છે કે એક કર્મચારીના દાખલા તરીકે ઓગણીસ હજાર પગાર હોય તો એ એજન્સી કર્મચારી સુધી અગિયાર બાર હજાર પૈસા આપે છે, તો બાકીના પૈસા અલગ અલગ ચાર્જ કરીને કોમ્પ્યુટરમાં એડિટ કરીને પોતાની રીતે એ પોતાના ખિસ્સામાં રાખી લે છે. તો આ કરોડો રૂપિયાનું કૌભાંડ કરી રહ્યું છે જે તે એજન્સી, અને આવું ના થવું જોઈએ એના માટે હું કલેક્ટરશ્રીને પત્ર પણ લખ્યો છે અને મને પૂરો પૂરો વિશ્વાસ છે કે કલેક્ટરશ્રી અને મારી સરકાર આને ન્યાય મારા કર્મચારીઓને આપશે. કેમ કે અમારા યશસ્વી વડાપ્રધાન પણ અમને કહ્યું છે, જ્યાં ખોટું થતું હોય ત્યાં આપણે આગળ આવીને પહેલાં બોલવું જોઈએ. અને આના લીધે હું આગળ આવીને આજે કહું છું કે મારા કર્મચારીઓને જે ખોટું થઈ રહ્યું છે, જે પૈસા એજન્સીઓ વધારાના લઈ રહી છે એ તદ્દન ખોટું છે. આના મને વિશ્વાસ છે કે આનો પૂરેપૂરો ન્યાય મળશે એવો મને પૂરેપૂરો ખાતરી છે. હું કારોબારી ચેરમેન તાલુકા પંચાયત છું અને કારોબારી ચેરમેન તરીકે હું ચોપડાઓ દેખતો હોઈશું કે કોને કેટલો પગાર મળ્યો છે, કોને શું કેવી રીતે ચૂકવણું કર્યું છે. જ્યારે હું તપાસતો હતો ત્યારે મેં જોયું કે કર્મચારીઓનો પગાર ઓગણીસ હજાર છે અને એમને બાર તેર હજાર રૂપિયા મળી રહ્યા છે એવું જોયું. તો મેં આ પૂછ્યું કે બાકીના પૈસા, આમ તો એ અલગ અલગ ચાર્જ કરી રહી છે. તો મેં ચાર્જનો આખો રિપોર્ટ જોયો તો રિપોર્ટમાં કોમ્પ્યુટર દ્વારા એડિટ કરેલું હતું, જે વધારાના ચાર્જ એવા હોતા નથી એવા પણ ચાર્જ લગાવી રહી છે. તો આ એજન્સી આટલું બધું ખોટું કરી રહી છે તો કોઈ ધ્યાન જ નહીં આજ સુધી આપ્યું, એ જોવા જેવું છે. મારી માંગ એટલી છે કે આ એજન્સીઓને હટાવીને સીધે સીધા જે તે કચેરીઓ, જે આખા છોટાઉદેપુરની કચેરીઓની વાત કરું છું, જેમાં સીધા સીધા કર્મચારીઓને પગાર આપી દે તો આ વછોટિયાનો આ જે ભ્રષ્ટાચાર છે એ પૂરો થઈ જાય અને મારા કર્મચારીઓને એનો જે તે મહેનતના પૈસા પૂરા પૂરા એમને મળી જાય, એમનો પરિવાર સારી રીતે ચાલે એવી મારી માંગ છે.
Reporter Rehan Patel, Chhota Udepur, G T V news.